શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ધનતેરસની પૂજા વિશે જાણીશું. માતા મહાલક્ષ્મી, શ્રી ગણેશજી અને માતા સરસ્વતીની પૂજા થાય છે. સાથે કુબેર ભગવાનની અને ધન્વંતરી દેવની પણ પૂજા થાય છે. સરળ અને સાદી રીતે ધનતેરસની પૂજા કેવી રીતે કરવી તે આ વિડીયોમાં જાણીશું તથા ધનતેરસના એટલે કે પ્રદોષનું વ્રત, જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે તેને આજે પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ જાણીશું. ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, મનોકામના પૂર્ણ કરવા માટે ધનતેરસના દિવસે પ્રદોષનું વ્રત પણ થાય છે. આ ઉપરાંત આજે તેરસ એટલે કે 13 દીપક પ્રગટાવવાનો પણ મહિમા છે. તે 13 દીપક ક્યાં ક્યાં કોના માટે પ્રગટાવાય છે તે પણ આપણે જાણીશું અને યમ દીપદાન વિશે પણ આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાય ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, વિષ્ણુપ્રિયાની જય. ધનતેરસની પૂજાનું ઘણું મહત્ત્વ છે. આમ તો દિવાળી, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ આમ 5 પર્વની છે, પરંતુ ધનતેરસની પૂજાનું મહત્ત્વ અલગ જ છે. આવી જ પૂજા દિવાળીની રાત્રે પણ થાય છે. સરખી જ પૂજા હોય છે. સાદી અને સરળ રીતે પૂજા કરી આપણે માતા મહાલક્ષ્મીને મનાવીએ છીએ. ધનતેરસ નામ જ એવું છે કે જ્યાં દેવી લક્ષ્મીજીની પૂજા થાય છે. ધનતેરસની તિથિ ભગવાન મહાદેવજીને પણ પ્રિય છે. સૌપ્રથમ ધનતેરસની પૂજાની સામગ્રી જાણી લઈએ કે કઈ કઈ વસ્તુની આવશ્યકતા રહેશે. ધનતેરસની પૂજા માટે માતા મહાલક્ષ્મી, શ્રી ગણેશજી અને સરસ્વતી માતાનો ફોટો અથવા ચિત્ર અથવા મૂર્તિ હોવી જોઈએ. સાથે ધૂપ, દીપ, નૈવેદ્ય, અક્ષત, દક્ષિણાવર્તી શંખ હોય કે પછી કમર કાકડીની માળા, પુષ્પ હોય તો ઉત્તમ, કોઈ પણ લાલ પુષ્પ પણ ચાલે. નાડાછડી તથા લક્ષ્મી પોટલી માટે એક લાલ વસ્ત્ર, નાનકડો કટકો હોય તેમાં ગોમતી ચક્ર, કોડી, ચણોઠી, લવિંગ, સોપારી અને એલચીની આવશ્યકતા રહેશે, જે પોટલીને વાળીને પૂજા દરમિયાન પૂજા કરીને તિજોરીમાં મુકાય છે. આ ઉપરાંત આપણે ધનતેરસના દિવસે જે ખરીદી કરીએ છીએ, જેમ કે વાસણ છે, વાહન કે પ્રોપર્ટી હોય તેની તો પૂજા થાય જ છે, સાથે સાથીઓ આદિ કરીને, પરંતુ આપણે વાહનોની પૂજા કરીએ છીએ. આપણે જે વાસણ ખરીદ્યા છે, ધાણા, નમક કે સાવરણી ખરીદેલી છે તેની પણ પૂજા થાય છે. હવે આપણે સાંભળીશું કુંભ સ્થાપન. કુંભ સ્થાપન કરવા માટે એક ઘડો જોઈએ, જે માટીનો કે તાંબાનો કે સોના ચાંદી અથવા ઝરમરનો કે કોઈ પણ ધાતુનો હોઈ શકે છે. શ્રીફળ, ચુંદડી, 5 નાગરવેલના પાન અથવા તો આસોપાલવના પાન. કુંભ સ્થાપનમાં પધરાવવા માટે સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ, હળદર આદિની આવશ્યકતા રહેશે. આ બધી સામગ્રી પહેલેથી જ તૈયાર રાખવી. માતા મહાલક્ષ્મીને ભોગ સમર્પિત કરવા માટે ખીર અથવા કોઈ પણ સફેદ મીઠાઈ કે કેળા ધરી શકાય છે. આજે માતા મહાલક્ષ્મીનું પૂજન કરીએ ત્યારે બાજોઠ ઢાળીને તેમાં લાલ વસ્ત્ર ઉપર પાથરવું. ત્યારબાદ માતા મહાલક્ષ્મીનો ફોટો, મૂર્તિ સ્થાપિત કરવા જોઈએ. તેમાં શ્રી ગણેશજી અને સરસ્વતી માતા પણ સાથે હોય છે, જેથી લક્ષ્મી પૂજન કરતી વખતે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. તો ભગવાન શ્રી ગણેશજી સદબુદ્ધિ આપે છે, માતા સરસ્વતી જ્ઞાન અને વિદ્યા પ્રદાન કરે છે. આ ત્રણેયનો સંગમ હોય તો ધન ટક્યું રહે છે, અભિમાન આવતું નથી અને માતા મહાલક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. આજે ભગવાન નારાયણ સાથે નહીં, પરંતુ લક્ષ્મીજી તેમના દત્તક પુત્ર શ્રી ગણેશજી સાથે માતા મહાલક્ષ્મીની પૂજા થાય છે. ત્યારબાદ દીપક પ્રગટાવવામાં આવે છે. દીપક પ્રગટાવવા માટે કોઈ પણ ધાતુનું કે માટીનું કોડિયું લેવું અને લાંબી વાટ કરવી, મોલીની કે લાલ દોરાની વાટ કરવી ઉત્તમ મનાય છે. તેમાં ઘી, તેલ ભરી શકાય છે. ગાયનું શુદ્ધ ઘી, સરસોનું તેલ અથવા તલનું તેલ ઉપયોગમાં લઈ શકાય છે. ઘણા સરસવનું તેલ આજે ઉપયોગમાં લેતા નથી, પરંતુ સરસવનું તેલ ઉપયોગમાં લેવાથી પણ શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ઘટ સ્થાપના થાય છે. ઘટ સ્થાપન કરવાનું એક મહત્ત્વ એ છે કે માતા મહાલક્ષ્મી અખંડ રીતે આપણા ઘરમાં વાસ કરે છે, કારણ કે ધનતેરસ આખા વર્ષમાં એકવાર આ તહેવાર આવે છે, ત્યારે માતા મહાલક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, નવગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે. તે ઘટ સ્થાપનામાં સર્વે દેવી દેવતાઓનો વાસ રહે છે, માટે ઘટ સ્થાપના કોઈ પણ પૂજા કરતી વખતે આપણે કરીએ છીએ. ઘટ સ્થાપના કરતી વખતે એક ચોખાની કે અનાજની ઢગલી કરવી, તેની ઉપર એક કુંભ અથવા કળશની સ્થાપન કરવું, ત્યારબાદ તેમાં જલ અર્પિત કરવું. ત્યારબાદ કુંભને મોલી અથવા નાળાછડી બાંધવી, સાથિયો કરવો. ત્યારબાદ કુંભની અંદર સોપારી, પૈસો, દુર્વા, અક્ષત, કંકુ, હળદર આદિ તૈયાર કરવા. એક શ્રીફળ પધરાવવું, તેની ઉપર સાથિયો કરવો. તેમાં મોલી અથવા નાળાછડી બાંધી શકાય છે અથવા લાલ ચૂંદડી બાંધીને શ્રીફળ ત્રણ આંખ આપણી સામે રહે, એટલે કે પૂજન કરતા હોય તેની સામે રહે તે રીતે શ્રીફળ રાખવું જોઈએ. પાંચ પાન રાખવા, તે આંબાના હોય કે આસોપાલવના હોય કે નાગરવેલના હોય, પાંચ પાન રાખીને શ્રીફળ રાખવું. શ્રીફળ એ માતા મહાલક્ષ્મીનું પ્રતીક છે. શ્રીફળની પૂજા કરવાથી પણ ઘરમાં ધન, ધાન્ય, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શ્રીફળ ઘણું શુભ માનવામાં આવે છે. પૂજા દરમિયાન ઘટ સ્થાપના થઈ જાય, માતાની સામે ફરી ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા થાય છે. પુષ્પદલ અર્પિત કરાય છે. ત્યારબાદ વિવિધ ભાગો ધરાય છે અને આપણે જે વસ્તુ સોના, ચાંદી અથવા વાસણ લીધું છે તેની પૂજા થાય છે. માતા બિરાજમાન રહે એટલા માટે સૌથી મોટું ધન એટલે કે રૂપિયા 500ની નોટ દેશમાં મોટી છે, તેનું પૂજન કરાય છે. પછી નાના પૈસાનું પૂજન કરાય છે. જે જે દેશમાં જે લોકો રહે છે તે પ્રમાણે ત્યાંના પૈસાનું પૂજન કરવું જોઈએ. રૂપિયાનું પૂજન કરવું જોઈએ, ધનનું પૂજન કરવું જોઈએ. ત્યારબાદ લક્ષ્મી પોટલી વળાય છે. એક નાનકડું લાલ વસ્ત્ર રાખવું, તેમાં કોડી છે, ગોમતી ચક્ર છે, ધાણા છે, લાલ કે સફેદ ચણોઠી કોઈ પણ ચાલે, ચણોઠી ન હોય તો પણ ચાલે. એલચી અને લવિંગ રાખવા, તેને એક પોટલી જેવો આકાર આપવો અથવા મોલી એટલે કે નાળાછડીથી બાંધી દેવું. માતા મહાલક્ષ્મીની સાથે પૂજા કરતી વખતે ધરી દેવું. જ્યારે પૂજા સંપન્ન થાય પછી તે તિજોરીમાં રાખી દેવું. ત્યારબાદ વિવિધ ભોગ ધરાય છે અને આપણે જે વસ્તુ સોના, ચાંદી અથવા વાસણ લીધું હોય તેની પૂજા થાય છે. હવે માતાજીનું આપણે બધી રીતે પૂજન કર્યું છે. ત્યારબાદ આરતી કરાય છે. આરતી કર્યા પછી 13 દીપક પ્રગટાવાય છે, જે ઘરમાં અલગ અલગ દિશાએ રખાય છે. 13 દીપક પણ માતાની પૂજાની આરતી થાય ત્યારે પ્રગટાવી લેવા જોઈએ. હળદર, મગ, ચોખા, લવિંગ આ ચાર વસ્તુ પૂજામાં મૂકી પૂજા કર્યા બાદ ઘરના દરેક ઉંબરે મૂકવામાં આવે છે અને થોડું જે વધે છે તેને આખું વર્ષ તિજોરીમાં ચોખા, મગ, હળદર, લવિંગને રાખવામાં આવે છે. કહેવાય છે કે તેનાથી સમૃદ્ધિ વધે છે. ઘરના દરેક ઉંબરે પણ દીવા કરવામાં આવે છે. હવે આપણે સાંભળીશું 13 દીપકનો મહિમા. હવે આપણે જાણીએ 13 દીપકનું શું મહત્વ છે, ક્યાં રાખવા જોઈએ અને કોના માટે પ્રગટાવાય છે. 13 દીપકમાં પહેલો દીપક ઘરના મુખ્ય દ્વાર પાસે. બીજો દીપક જે કોઈ ચોક ચોરાઈ હોય ત્યાં તે પ્રગટાવાય છે. ત્રીજો દીપક તુલસી ક્યારે પ્રગટાવાય છે. ચોથો દીપક આંગણામાં અથવા ફળિયામાં અથવા તે પણ ન હોય તો ભગવાન શ્રી ગણેશજીના નામનો તે પણ કરી શકાય છે. પાંચમો દીપક ઘરની છત અથવા અગાસી ઉપર પ્રગટાવાય છે. છઠ્ઠો દીપક ઘરના મંદિર પાસે પ્રગટાવાય છે. સાતમો દીપક ઘરના રસોઈના ઘરમાં જ્યાં આપણું રસોડું છે, અન્નપૂર્ણા માનો વાસ છે ત્યાં કરાય છે. આઠમો દીપક પીપળાના વૃક્ષની નીચે કરાય છે. નવમો દીપક ધનની તિજોરીમાં રખાય છે. દસમો દીપક નદી કે તળાવ પાસે રખાય છે. 11મો દીપક કૂવા પાસે રખાય છે. 12મો દીપક ઘરના ચારેય ખૂણામાં એક એક રખાય છે અને 13મો દીપક સ્ટોર રૂમ અથવા બાથરૂમ પાસે રખાય છે. આમ તો 13 દીપકમાં જો નદી કે તળાવની વ્યવસ્થા આજુબાજુમાં ન હોય તે પાણિયારે કરાય છે અને ચારે ચોક ચાર રસ્તા ન મળે અથવા તેની આજુબાજુમાં દીવો ન કરી શકતા હોય તો પછી એ દીપક કચરાપેટી પાસે કરાય છે. કચરાપેટી પાસે પણ માતા મહાલક્ષ્મીનો વાસ ગણાય છે, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જા સાથે આ 13 દીપક કરવા ઘણા શુભ મનાય છે. આજના દિવસે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જે ચોમુખી દીપક પ્રગટાવવામાં આવે છે, જે યમદીપક દીપદાન માટે પ્રખ્યાત છે. આજે યમદીપદાન થાય છે. જોકે ઘણા ભક્તો ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ રોજ યમદીપદાન કરે છે, પરંતુ આજે યમદીપદાન અવશ્ય કરવું જોઈએ. યમદીપદાન માટે લોટનું કોડિયું હોય જેમાં ચાર વાટ લેવી, તેમાં સરસવ અથવા તલનું તેલ રાખવું. ત્યારબાદ ચોખાની નાની ઢગલી કરી દક્ષિણ દિશા તરફ મુખ કરી એક દીપક પ્રગટાવવાનો હોય છે. ભગવાન શ્રી યમરાજનું સ્મરણ થાય છે અને તેમને પ્રાર્થના કરાય છે કે જેથી ઘરમાં યમ યાતનાથી મુક્તિ મળે છે અને યમનું દર્શન ન થાય, એટલે કે ભગવાન શ્રી નારાયણના ગણો અંત સમયે લેવા આવે તેવું કહેવાય છે. માટે યમદીપદાન ઘણું મહત્વનું છે. આસો વદ તેરસ ધનતેરસની પૂજા પ્રદોષકાળમાં જ કરવામાં આવે છે અને મહાલક્ષ્મીની સાથે ધન્વંતરી દેવની પણ પૂજા કરવામાં આવે છે, જેને આપણે ગોધેલી વેલા કહેવાય છે. આ સમય દરમિયાન માતા મહાલક્ષ્મી અને ધન્વંતરી દેવની કળશ સ્થાપના થાય છે. સૌપ્રથમ ધનતેરસની તિથિ તારીખ 18 ઓક્ટોબર શનિવાર બપોરે 12:20 શરૂઆત થાય છે અને તારીખ 19 ઓક્ટોબર રવિવાર બપોરે 1:50 તિથિ પૂર્ણ થાય છે. હવે આપણે સાંભળીશું ધનતેરસના પૂજાનું શુભ મુહૂર્તો.
પ્રદોષકાળ હોય અને તેરસની તિથિ હોય ત્યારે ધનતેરસની અથવા પ્રદોષનું વ્રત થાય છે. આથી તારીખ 18 ઓક્ટોબર 2025 શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે, સાથે શનિ પ્રદોષ વ્રત પણ થશે. આજે પ્રદોષ વ્રત હોય જેમાં શુભ યોગ પણ હોય, જેમાં બ્રહ્મયોગ, ઉત્તર ફાલ્ગુની યોગ, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની સાથે બુધ આદિત્ય યોગ કલાત્મક યોગનું નિર્માણ કરે છે. ધનતેરસમાં પૂજન પણ ખાસ મહત્વ છે. લક્ષ્મી પૂજન, ભગવાન કુબેરનું પૂજન, ધન્વંતરી દેવનું પૂજન અને મહાદેવનું પણ પૂજન થાય છે. અને સાથે શનિવાર છે એટલે શનિદેવની પણ પૂજા ઉપાસના કરવામાં આવે છે. ધનતેરસની પૂજા ઉપાસના જાણી લઈએ. આજે પૂજાનું શુભ મુહૂર્ત છે 18 ઓક્ટોબર 2025 બ્રહ્મ મુહૂર્ત. સવારમાં આપણે પૂજન કરીએ તે મુહૂર્ત સવારે 4:43થી 5:30 કલાક સુધી છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે સવારમાં 11:43થી 12:30 કલાક સુધી. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે, ખરીદી કરી શકાય છે, પૂજા આદિ કરી શકાય છે. સાંજે પ્રદોષકાળ હોય છે, જે પ્રદોષકાળનું ખાસ મહત્ત્વ છે. ત્યારે પણ ખાસ કરીને મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે અને લક્ષ્મી પૂજન પણ થાય છે તે સમય છે. પૂજાનું મુહૂર્ત છે. ધનતેરસની પૂજાનું મુહૂર્ત 18 ઓક્ટોબર 2025 પ્રદોષકાળ સાંજે 5 કલાક 48 મિનિટથી શરૂ થઈ 8 કલાક 20 મિનિટ સુધી તમે માતા મહાલક્ષ્મીની પૂજન કરી શકો છો. વૃષભકાળનું મુહૂર્ત છે, જે પણ ઘણું મહત્ત્વનું છે, જે છે સાંજે 7 કલાક 16 મિનિટથી આરંભ થઈ સાંજના 9 કલાક 10 મિનિટ સુધી વૃષભકાળનું મુહૂર્ત છે, જેમાં પણ પૂજન કરી શકાય છે. ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદીનું શુભ મુહૂર્ત પણ જોવામાં આવે છે, જે ખરીદીનું શુભ મુહૂર્ત છે તારીખ 18 ઓક્ટોબર 2025ના બપોરે 12:18 મિનિટથી તારીખ 19 ઓક્ટોબર 2025ના સવારે 7 કલાક સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત 18 તારીખે જો ખરીદી ના કરવી હોય તો સૂર્યોદય તિથિ જોઈએ તે તેરસની તિથિ 19 તારીખે પણ પડે છે, ત્યારે પણ સવારે 7 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે. સોના, ચાંદી, વાહનો આદિની ખરીદી કરવામાં આવે છે. આમ બંને દિવસે ધનતેરસ ઉજવાશે. ધનતેરસનો ઉત્સવ તારીખ 18 ઓક્ટોબર 2025 અને શનિવારના દિવસે ઉજવવામાં આવશે અને ત્યારે જ સાંજે પ્રદોષકાળમાં સાંજે 5:48 મિનિટથી 8:20 મિનિટ સુધી આપણે માતા મહાલક્ષ્મીનું પૂજન કરી શકાય છે, કારણ કે પ્રદોષકાળમાં પૂજા કરીએ તેનું ઘણું મહત્ત્વ હોય છે.
કોઈ પણ ખરીદીના શુભ મુહૂર્તમાં ખરીદી કરી શકાય છે, જેમ કે સોના અથવા ચાંદીનો સિક્કો, જે જેની શક્તિ તે પ્રમાણે ખરીદી કરી પૂજા કરી શકાય છે અને તિજોરીમાં મૂકવામાં આવે છે, જેથી આખું વર્ષ બરકત રહે છે. આ શુભ મુહૂર્તમાં સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ અથવા જર્મનના વાસણો અને વાહનો ખરીદી શકાય છે. ઇલેક્ટ્રિકના સાધનો પણ ખરીદી શકાય છે. વાસણ ખરીદી તેમાં ખીર બનાવી માતા મહાલક્ષ્મીને પૂજામાં ભોગ લગાવાય છે. તેમાંથી રસોઈ આખું વર્ષ આપણે જમી શકીએ છીએ. ભગવાન ધન્વંતરી દેવની કૃપા મનાય છે તેવું મનાય છે. ચાંદી કે સોનાના બર્તન ખરીદી ભગવાન ધન્વંતરી દેવની પૂજા કરી ત્યારબાદ સાફ સફાઈથી ઘરની સજાવટ કરીને ધનતેરસના દિવસે કહેવાય છે કે નાના નાના સોના ચાંદીના બર્તન લઈએ છીએ તે પણ તિજોરીમાં રાખી શકાય છે. એક વાતનું ધ્યાન રાખવું કે ધનતેરસના દિવસે કોઈને ધન ઉધાર દેવું નહીં અને કોઈની પાસેથી ધન ઉધાર લેવું નહીં. જે વાર આવ્યો હોય તે પ્રમાણે પ્રદોષનું વ્રત થાય છે. આજે શનિવાર હોવાથી આજે શનિ પ્રદોષનું વ્રત થાય છે. આજના દિવસે ભગવાન મહાદેવજીની પૂજા થશે. ધૂપ, દીપ, નૈવેદ્ય, ધતુરો, બિલ્વપત્ર, આકડાના પુષ્પ, ત્યારબાદ ભગવાન મહાદેવને વિવિધ ફળનું નૈવેદ્ય ધરાવાય છે. ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મહાશક્તિ એટલે કે દેવી પાર્વતીની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આજે પ્રદોષકાળમાં એટલે કે સાંજના સૂર્યાસ્ત પછીનો સમય છે, તેને પ્રદોષકાળ કહેવાય છે. સૂર્યાસ્ત સમયે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી જીવનના તમામ દુઃખ, સંકટ, પીડા, ભય, ગ્રહ બાધા, ઉપરી બાધા, ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિ નષ્ટ થાય છે. શનિ પ્રદોષ અથવા હનુમાનજીનો પ્રિય વાર આ મંગળવાર છે. આથી હનુમાનજીની પણ પૂજા આરાધના થાય છે, શનિદેવની પણ પૂજા આરાધના થાય છે. આમ આજનો દિવસ ધનતેરસ અને પ્રદોષ વ્રત સાથે રહે છે, માટે માતા મહાલક્ષ્મીની સાથે મહાદેવની પણ પૂજા થાય છે. આમ ધનતેરસના દિવસની સાદી સરળ રીતે પૂજા કરી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મહાલક્ષ્મીની પૂજા માટે આપણે બાજોઠ વગેરેની જે સામગ્રી રાખી છે તે આખી રાત રાખવાની હોય છે. બીજા દિવસે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને ત્યારબાદ માતા મહાલક્ષ્મીનો આ બાજોઠ મંગલ કરાય છે, એટલે કે ઉત્થાપન કરાય છે. જે કાંઈ પૂજાની સામગ્રી છે તે વ્યવસ્થિત રાખી દેવી. શ્રીફળ છે તે લક્ષ્મીજીના મંદિર અથવા કોઈ પણ મંદિરમાં પધરાવી દેવું. જે ચોખા અથવા અનાજ છે તે પક્ષીને ચણમાં નાખી દેવા. જે ધનની પોટલી છે તે ધનની જગ્યાએ રાખી દેવી. બાકીની પૂજા સામગ્રી સોના, ચાંદી, રૂપિયા વગેરે આપણે ઘરમાં રાખવાનું હોય છે અને વાપરવાનું હોય છે, પ્રસાદી રૂપે લેવાનું હોય છે.
અને જે પ્રસાદ ધર્યો છે તે નાના બાળકને આપી દેવાનો અને જે કાંઈ બીજી વસ્તુ, ચિત્ર, ફોટો, મૂર્તિ તેને પણ આપણે પૂજા સ્થાનમાં રાખી શકાય અથવા તિજોરીમાં પણ રાખી શકાય છે. આ રીતે ધનતેરસની એક પૂજા સંપન્ન થાય છે. ધનતેરસના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા, યમદેવની પૂજા, ધન્વંતરી દેવની પૂજા અને કુબેર ભગવાનની પૂજા થાય છે. ત્યારે કુબેર ભંડારી કુબેર ભગવાનના ઈષ્ટદેવ ભગવાન મહાદેવનો મંત્ર જાપ કરવું શ્રેષ્ઠ ગણાય છે, જે મૃત્યુના દેવતા ગણાય છે. મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરનાર તે મંત્ર છે ભગવાન મહાદેવનો. અકાલ મૃત્યુ વોમ રેજો કામ કરે ચંડાલકા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. એટલા માટે જ આજે મહાકાલ મહાદેવની શક્તિપતિની પૂજા થાય છે, જેથી ધન, વૈભવ, ભુક્તિ જેને કહેવાય છે તેની સાથે મુક્તિ પણ ભગવાન મહાદેવની પૂજા દ્વારા પ્રાપ્ત થાય છે. આ રીતે ધનતેરસનો ઘણો મહિમા છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. હેપી ધનતેરસ.